પેડા બને છે દેશી ચૂલા ઉપર. અને જે જે લાઈવમાં નવા મિત્રો જોડાય તો આ ગામડા લક્ષી અને ખેડૂતની ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. ખાસ અમારી આ ચેનલમાં આવું બધું આવતું હોય, ખેતીવાડી અને ગામડાના ઉત્સવો, ગામડાની રસોઈ. આજે જો ગાયના દૂધના પેડા બને છે અને ફરિયામાં ચૂલો લઈ અને ચાલુ કર્યું છે કામકાજ, લાઈવ પેડા. અત્યારે શું કહેવાય કે કેટલા કઈડસાના પેડા બને કાજલ?
પાંચ સાડા પાંચ કરશે.
સાડા પાંચ કઈડસાના દેહી માપથી શું કહેવાય કે હાલતું હોય બધું.
અઢી પોણા ત્રણ લીટર.
કેટલા લીટર થાય દૂધ?
અઢી લીટર કે પોણા ત્રણ લીટર.
અઢી પોણા ત્રણ લીટર દૂધ છે, પોણા ત્રણ લીટર જેવું. અને દેહી માપથી ખાંડ ને એવું બધું હાલતું હોય. તો હાલો ડાયરો બધો પેડા ખાવા. અને આમથી બા આવે છે ચા લઈને. આજે લાઈવ ચાલુ કર્યું પેડામાં અમે. સીતારામ,
સીતારામ.
લાવો ચા પાણી. પેડા બને છે ભાઈ પેડા. અને નવા મિત્રો જોડાણા હોય તો ખાસ આ ઓરિજિનલ ગામડાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો બસ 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 બસ, હાલો ડાયરો બધો ચા પાણી પીવા, ચા વિથ પેડા. ગુજ્જુ મોઢવાડિયા, શું બને ભાઈ? પેડા બને. બધાની નોટિફિકેશન વાંચું છું. વાવ, જય માતાજી. આવો ઉના. પાક્કું ભાઈ, ઉના ચોક્કસ નીકળશું એટલે આવશું. લાઈક આપી દો મિત્રો, તેર જણા બ જુએ છે ને લાઈક ત્રણ જ છે. વાહ વાહ, પાડેડું રણકે હે છે ને, પણ એકદમ દેહી લાઈફ. એક બાજુ પાડેડું રણકે, એક બાજુ પંખીનો અવાજ, એક બાજુ ચા પાણીની મોજ આલે હે, ભાઈ ચા પીવે હે, અને એક બાજુ વેચાવા આવ્યા હે કંઈક ફેરિયા કપડા ધોવાના સાબુ આવ્યો ને. લાઈવમાં અમારે માઇક સંભળાતું હોય છે તમને. જય વડવાળા દેવ, વાહ ભાઈ વાહ. રાજુભાઈ મોઢવાડિયા, રામ રામ. મિત્રો ખાસ શેર કરજો, લાઈક આપી દો મિત્રો. ઓગણીસ જણા જુએ. પેડા બનાવીએ છીએ ગાયના દૂધના અને પ્યોર ગામડું. ફેરિયાનો પડકારો હાલે છે, બેકગ્રાઉન્ડમાં પાડેડાનો અવાજ આવે છે તમને કહું.
હમ.
આવો આવો પેડા ખાવા, હાબુ વેચવા આવ્યા. ડીએમ Famly vlog, આવો ભાઈ, welcome. કેમ છે ભાઈ રબારી ભાઈ? મોજમાં ભાઈ. અઢાર જણા જુએ, સાત લાઈક, આઠ લાઈક. ફટાફટ શેર કરો, શેર કરો. અને પેડાનું કામકાજ પૂગ્યું છે, ઉફાણો આવવા માંડ્યો છે દૂધનો ધીરે ધીરે. અને ડિસ્પ્લેમાં હરખું દેખાય છે કે નહીં એ જરા કોમેન્ટ કરજો ભાઈ ખાસ. એકવાર અમે પેડા બનાવ્યા હતા. કેવા પેડા કે? હા,
ભમડું આવી જાય પછી તો.
છત્રીસા પેડા ચાલુ વરસાદે અહીંયા બનાવ્યા હતા અમે ધારિયામાં. વરસાદે દીધી હતી. પછી શું કહેવાય કે વરસાદ એવો પડ્યો હતો ને કે છત્રી રાખીને પેડા વાસટ આવતી હતી. હમ. એ બસ હવે સરસ દેખાય છે. ઓકે ભાઈ, પડાક સરસ દેખાય છે. ઓકે ઓકે ઓકે. ચાલો મિત્રો, ઓગણી જણા જુએ. આ લાઈવ તમે શેર કરી શકો એવું નથી હો, શેર બટન ઉપર બીજા પણ જોડાઈ શકે. અને ખાસ સબસ્ક્રાઈબ કરજો નવા મિત્રો આવતા હોય તો. પેડા ચાલુ જ છે. પેડા ખાવા આવીએ. આવો આવો શિયાલ દેવાભાઈ, આવો આવો, welcome. પેડામાં વાર લાગશે હજી. કેટલી વાર લાગશે? હજી તો ઘણી વાર લાગશે ને આ vlog હે છ વાગ્યા પછી તો તો હજી ઘણી વાર.
છ વાગ્યા પછી, છ વાગ્યા પછી.
આ vlog આવી જાય આપણી ચેનલમાં, કેવાક પેડા બને એ તમને કહેવું. કાલે સાંજે vlog અપલોડ થઈ જાય. ઠાકોર શાહ, રામ રામ ભાઈ, કેમ છો? મજામાં? બાવીસ જણા જુએ, દસ લાઈક, લાઈક આપો. પેડા ખાવીએ, ખાવા આવીએ. તમારું ગામ? અમારું ગામ ભાઈ ખોખેડા. તમે નવા મિત્રો લાગો હો અને ખાસ ચેનલમાં જઈ, રામભાઈ કે વ્લોગમાં જઈ અને સબસ્ક્રાઈબ કરજો. આવા વિડીયો તમારે દરરોજ ચાલુ જ હોય, ખેતીવાડી અને પ્યોર ગામડું. ઠાકોર શાહભાઈ, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. દિનેશભાઈ, આવો આવો આવો, ઘણા સમય પછી. જય રામાપીર રામભાઈ. કોમેન્ટ હતી તમારી વિડીયામાં, જોઈ હતી કાલે. અને પેડા ખાવા આવો ભાઈ.
પેડામાં છે ને વાર તો બહુ લાગશે, લાઈવ આપણું ઘડીક વાર હાલશે, પણ આ vlog આપણો છે ને કાલે સાંજે વિડીયો આવી જાય. હા, જય રામાપીર. ઓગણીસ જણા જુએ, લાઈક અગિયાર, ફટાફટ લાઈક આપો ભાઈ. દિનેશભાઈ રોજ હોય કોમેન્ટ. હા, જોઈતી ને રોજ કોમેન્ટ હોય એમ દિનેશભાઈ એકાદો વિડીયો પણ શેર કરતા રહ્યો. ઊંધી બેઠી છું, તું આ બાજુ બેસી જા, તું વાળો માથે જ આવે ને. ઠેકાણું ફેરવું કંદો એ લગભગ એવું થાય, ફેરવું ને ધુવાડો પાછો એમડો આવશે. ઓલે ફેરે વરસાદ હેરાન કર્યા હતા, આ વખતે ધુવાડો હવે શું કરે જોઈએ. કાલે નાથી બેન આવ્યા હતા. હા, આર ગુજ્જુ લોગ આવ્યા હતા, અમારા ભાગુ બેન આવી ગયા હે.
ભમડું આવ્યું, ભમડું આવ્યું.
જય શ્રી કૃષ્ણ. પેડા ખાવા ને પેડા
હું બેન, તમારું સલાડ કોમ્પિટિશન હું છે તમારું સલાડનું? મેડમ કન્ફ્યુઝ. કેમ કન્ફ્યુઝ?
સલાડ કોમ્પિટિશન હતી ભાગુને. તમારું ગામ કેશોદથી કેટલું થાય? અમારું ગામ કેશોદથી સોળ કિલોમીટર થાય ભાઈ. આવો ક્યારેક. અમે પણ લગ્નના જમણવાર માટે માવો બનાવેલ છે. ઓકે, તો બોલાવો અમને પણ, ખાવા આવી જાય, જમવા આવી જાય. કા ભાગુબેન?
મારું ભમડું આવ્યું.
હા, તો હાલો મિત્રો, હવે એને આ મારે બેટરી છે નહીં આમાં, અને પેડા બનતા બનતા બહુ વાર લાગશે. તો કેવા પેડા બન્યા નહીં અમે હે ને કાલના વિડીયોમાં vlog આખો આવી જાય, એટલે ખાસ જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ચેનલને. લાઈક, શેર અને સપોર્ટ ઓલવેઝ ટેકો દેતા રહેજો. જય જવાન, જય કિસાન.
હું બેન તમારું મેડમ.